જૈન પ્રગતિ સેન્ટર દ્વારા વિશ્વ શાંતિ માટે આચાર્ય ધર્મ ધુરંધરસૂરીશ્વરજી મહારાજની નિશ્રામાં સિદ્ધચક્ર મહાપૂજનનું આયોજન આત્મીયધામ માંજલપુર ખાતે સામૂહિક આયોજન થયું. વિગતે વાત કરીએ તો આજે વિશ્વ આખામાં અશાંતિ અને અજંપાભરી પરિસ્થિતિ છે, ત્યારે જૈન પ્રગતિ સેન્ટર દ્વારા વિશ્વ કલ્યાણ અર્થે જૈનોના તિરમોર ગણાય તેવા સિદ્ધચક્ર મહાપૂજનનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આજે આત્મીય ધામ હોલ, માંજલપુર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં જૈન પ્રગતિ સેન્ટરના પ્રમુખ હાર્દિક ગાંધીએ જણાવ્યું હતું કે જૈન પ્રગતિ સેન્ટરના ઉપપ્રમુખ પ્રણવ શાહ તથા સેક્રેટરી પ્રણવ નાણાવટીએ પણ જણાવ્યું હતું કે આજે 100 જેટલા ભાવિકો સિદ્ધચક્રનું યંત્ર લઈને શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પૂજન કર્યું. આ દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આજે વલ્લભ સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસૂરીશ્વરજી મહારાજ તથા ઋષભ વિજયજી, ધર્મકીર્તિ વિજયજી તથા તત્વદર્શન વિજય મહારાજે સમગ્ર સિદ્ધચક્ર મહાપૂજનમાં નિશ્રા પ્રદાન કરી હતી કે જેમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે સિદ્ધચક્ર મહાપૂજનના પદોનું શાસ્ત્રીય, મતલબ કે ખૂબ જ સરળ ભાષામાં ઉદાહરણ આપી સમજાવ્યું હતું. સંસ્થા કે જે જૈન પ્રગતિ સેન્ટરના ખજાનચી વિજય શાહે જણાવ્યું હતું કે ચાતુર્માસ કે જે લોકોને એકાસનાનું તપ ચાલે છે કે તેઓને સુંદર એકાસના કરવામાં આવ્યા હતા. સંસ્થાના અગ્રણી કાર્યકર્તા ઋષભ પાનપરિયાએ સુંદર મજાનું ચામર નૃત્ય પ્રભુજી સમક્ષ કર્યું હતું અને લોકોના મન જીતી લીધા હતા. તો આજના આ સિદ્ધચક્ર મહાપૂજનના કાર્યક્રમમાં સુરતથી એમઓસી હાર્દિક શાહ તથા વિધિકાર તરીકે અમદાવાદના હિતેશભાઈ ખાસ પધાર્યા હતા અને જૈન સંગીતકાર દીપ શાહે સત્વનુની રમઝટ બોલાવી સૌને ભક્તિરસમાં તરબોળ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી વારિસ શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, કારેલીબાગ જૈન સંઘના જયેશ શાહ, અજય લાલી સહિત અનેક આગેવાનો સિદ્ધચક્ર મહાપૂજનમાં જોડાયા હતા એમ જૈન પ્રગતિ સેન્ટરના પ્રમુખ હાર્દિક ગાંધીએ જણાવ્યું હતું. Bureau report, DP news.
પૂજનનું આયોજન કર્યું હતું. અમે એક સાથે 100 કપલ હતા. એમાં મુખ્ય લાભ મારો હતો. મારી સાથે બીજા 127 લોકો હતા અને એની પાછળ બધા હતા. આમાં શ્રી ઈસા ગચ્છાધિપતિ ધર્મ ધુરંધર મહારાજ સાહેબજીની ઉપસ્થિતિમાં નિશ્રામાં અમે આ સિદ્ધ ચક્ર પૂજન ભણાવ્યું હતું અને વિધિકાર હાર્દિકભાઈ શાહ સુરતવાળા અને દીપ શાહ વડોદરાના સંગીતકાર. તે છતાં સામૂહિક પુણ્ય મળે એવું કહેવાની મહારાજ સાહેબની એ હતી ને એ સાંભળીને અમે સામૂહિક સિદ્ધચક્ર પૂજનનું આયોજન કર્યું હતું.
આપનું નામ?
અને સૌને અમે ભગવાનનો ગઠ્ઠો 27 જણને આપ્યો હતો. તદુપરાંત અમે 100 લોકોને યંત્ર આપ્યું હતું, સિદ્ધચક્ર યંત્ર.
આપનું નામ?
મારું નામ હાર્દિક પ્રકાશચંદ્ર ગાંધી, જૈન પ્રગતિ બનિયન સિટી.
उसके जो संदेशों को फैलाता है, जैसे वो सबको संभालता है, वैसे धरती पर रह करके यदि कोई संभालने वाला तत्व है और यदि कोई पूर्णता का मार्ग बताने वाला अगर कोई तत्व है, पूर्ण शुद्धता, बुद्धता और मुक्ति का मार्ग बताने वाला अगर कोई तत्व है, सत असत, तत्व अतत्व में कोई फर्क बतलाने वाला अगर कोई तत्व है जीवित, तो वह गुरु तत्व है। गुरु के दिल में किसी के प्रति पक्षपात नहीं होता। गुरु यही चाहता है कि सबका कल्याण हो, सबके हित के लिए वह प्रवृत्ति सभी रीति से करता है। ऐसे गुरु के प्रति, ऐसे गुरु के उपकारों को कृतज्ञता से याद करने का और उनको पुनः अपना तन मन धन यानी कि सर्वस्व समर्पित करने का दिन गुरु पूर्णिमा का दिन है। और सचमुच में यह पूर्णिमा गुरुओं को याद करें और गुरुओं के आदेश, गुरुओं की आज्ञा के अनुसार जीने के लिए पुनः प्रयत्न प्रारंभ करें और गुरु की हर एक आज्ञा, गुरु की इच्छा अपना जीवन की धड़कन हो, अपने दिल की धड़कन हो। यह ही गुरु पूर्णिमा का संदेश।